આ વાય વાય એંડા કદી ભાગવા વાબા નહીં. રોજ કહેડા કરવાના ને આવવાનું ને ભાઉને કહું છું કે તું એક દાડો જા ને એક દાડો હું જાઉં. ભાઉ માનતા જ નહીં. તો હવે એકલો મોચો લઈને આવ્યો ને ગોદડા ઘેરથી મારે ઉપાડીને આવવાનો રોજ જેમ. ભાઉ તો માનતા તો હશે જ નહીં, હચોરદા કહીએ પણ કદી વાબા નહીં આ ચીડી ભાગવા એંડા. આ ભાઉ ભાગવા એંડા વાઈને કદી વહેલા તો આવતા નહીં. રોજ વહેલો હું આવું છું. કદાચ રોજ રોજ મોય આવે તો શું કરીએ? લાવજો ફોન કરું, કેટલે રહ્યા તો. હટલાઈને ઉપાડશી નહીં ના તો. હેલો, કેટલા રહ્યા ભાવ તમે તો? હા હેડોક, પણ આ ગોદડા ને બોદડા બધું લઈને હું આવી ગયો છું. હારું આવો, આ રસ્તામાં જ હેડે આવો, હટલાઈને આવો હેડો, હું દસી થઉં છું. હારું આવો હાલ. એ હારું હેડો, હા મેલો.
મહેશજી તો ના જોણે એવાના એકલા ના એડા હોય તો પાવર કરી રહ્યા હી. જોણે એરા એક એકલા એકલા પેલ પેલ થી આવી જોઈ, એમાં તો ક્યાં ભાવ તો કેટલો રહ્યો. આ તો ના એવાના બાના એડા હોય. એટલે યા
ચમ કાયું થઈ તને હેડી મને એમ કેજે પેલા.
કાયું એટલે થવું.
હા.
તમે મોચો નતો દેખાતો એવડો મોટો.
હા, અરે તારા બાનો નહીં રસ્તો તો આખા મોચા આખા નેળિયામાં તું આખો મોચો લઈને ફરી જોઈ. હા ભાવ.
લે આ દિલુભાઈ, બા બાઉજી તો નહીં જવાનો, બોલતો નહીં તારજા વળી. આ રી બીજા પર ને બીજા પર ઉતરી જા, રવા દ્યો.
હા? આ તો નહીં તારા બાએ રોડ બની આલ્યો ડોમર નો તે આ.
બા બાઉજી નહીં જવાનો, બા બાઉજી નહીં જવાનો.
હા, એટલે લે બોલતો નહીં એટલી ગળા લે.
લ્યો દિલુભા.
એટલે આ દિલબંધ તો થાપ મારી ગયો લે.
તે
હા, એ દિલુબા કો તુમ જાનતે નહીં બકા. હા
એટલે આ દિલુભા બહુ પાવર ના કરો, ન કે આ મોચો ને એમાં તમને લઈ જવા પડશે હવે.
હા હા હા, તારો મોચો નાખ્યો જો અડધી વાળમાં પડ્યો. હા, એ ના તું એ પડે બકા.
એટલે
હા
આ પાવના પાડવા વાળા રહ્યા ને, હવા આવશે હવા.
હા,
હજુ આ નહીં કે હજુ પાવન પાડે એવા.
આ જોઈ લે. હે, આ મોચો નાખ્યો કે નહીં એ રીતના તને નાહી દે.
શું જોઈ લ્યું પણ?
હા ભાવ.
એટલે આ પછી તાકાત જોવો એવી ઉપાડીને નાખવાની હો.
હા હા
એટલે આ પાવર જો કરતા હોય જ કરવાનો, પછી આ ભાવ હમું નહીં કરવાનો.
ભાવ એક વાત કહું તને, તારા બા હતા ને તારા બા.
શું છે? હા, બીજું કોઈ બોલે ને બા અમુ તો મજા નહીં આવે.
હા, હા, મારી વાત તો અભળ.
યા એડા પડે ને એમાં નાહી દે ઉપાડીને.
અમાર બા હતા ને અમાર બા, યા તારા બાના તો યા ઉપાડી પડી ને યા મારા બારે ને વાળમાં નાહી દેતા. અને યા ઈવાનો છોકરો હું યા એટલે તું અભળે તને હું વાળમાં નાહી દે. હા હા
એટલે આ કના બા કના ઉપાડીને નાહી દેતા ને એ તો બાને જ ખબર હોય, મને તો એટલી બધી નહીં ખબર.
હમ હા, અલ્યા આ મોચો નાખ્યો ને એટલે તને નાહી દે હમણાં. હા
એટલે આ બહુ પાવર ના કરો ને કે આપણે થાપામાં આવશે.
હા હા, એટલે યા તું ન્યાનો મારાથી એટલે યા ડોળે ડોળે બોલ, ડોળે ડોળે.
હોવ
હા
ઓને શું કરવાનું? એટલે મારે હવે એવી રીત ચડી ને આના ઉપર તો.
હવે તારું ભૂંડ જેવું મોઢું કર્યા કર ભાવ બકાયા હાથવીને જો પેલા ભૂંડની વાર રાખવા જોડો આઈને હો. હા હા, આ મોતો લઈ જા, આ તારી ઠાઠડી લઈ જા, ઠાઠડી.
યા હેડવાન કરો, હેડવાનું હેડવાન કર. યા ઠાઠડી ઠાઠડી નહીં કરવાનું.
અહીંયા ઠાઠડી કહેવાય. હા, લઈ જા.
ખેટારો ખેટારો
હા ભાવ્યા, આ દિલુબાન તમે થાપ મેલી છે ને એ તો તમારે હા પારે પડશે, પારે. હા હા
એ તો જોઈ લીધી આવે મો. ઓવા હો. યા ઓમ છે હેતા હેડવાન કરી દો.
હા, યાદ રાખજે યા, તું કાને થાપ મેલી, આ દિલુબાન મેલી એટલે યા વાર રાખજો.
યા હાથમાં મોચો ને કેમ ને ફોડા મેલે ને મરી જાઓ.
હા હા
હા હવે હેડવાન કરો જો, હો હેડવાન કરો,
હા, આ નાખર્યું ને એક એક ફેટ મેલ્યો નાખ્યું યા, આમ પેલું ટુબો થઈ જાય, ટુબો. હા, જતા ઉપરો હડો ઉપર
હેડવાન કરો, હેડ પાવર ના કરો, હજુ પાવર ના કરો.
ઉપર ના લે ના કયા થાપા હમણાં. હા આવે
મોચો મેલો મોચો.
ઊંઘવા દો ને એવો સીધો યા દવાખાના મુંજે ભાવ. હા તું
હારો જો હાડો ઉપડો ઉપડો.
ઉપર કેવું આમ ઉપર.
વાના પટે રી આવે ને અમને મોચા મોચા ફોડા મેલું. પૈના એવું કોણ થાય હવે? વાહ જવા દે, મારો મહીજી વાટ જોઈ રહ્યા છે.
આ ભાવો શિખર ચેટલા રે, અડધો કલાક થી ઉભો રહ્યો છું અને હજુ સુધી એટલો ભાર લાગે છે ને. આમ હાડો ખાડો ચેટલા રહ્યા, વાટમાં હોય જ નતા જ્યાં ને.
પડો પડો એમાં પડો
કોઈના બદલા રીશે નહીં બળતા, ફોન કર્યા હાટે.
તો તને નહીં આવતો દેખાતો?
પણ આ તો એક કલાક થઈ રહ્યો, તમે હુઈ રહ્યા હતા શું વાટમાં?
હું નતો રહ્યો. બહુ ભારમાં કોઈ નવાઈ નહીં કરતા તમે.
તો તને આટલી વાર કેમ થઈ?
એ તો હોમાં દિલુભા ભીટકાઈ ગયા હતા.
મો તો હમો ટાળો.
તે મારા નિવાન અંગાત ઝઘડો થઈ ગયો, ઝઘડો.
તમે તો જો જો એ કજ્જાત કરો છો. અમે
મહીજી મગજ બહુ ગરમ થઈ ગયો તો વધારે બહુ ગરમ ના કરો તમે.
એનું શાનું કરે? આ એડો ઊંઘવા તો હટ લઈને આવતા નહીં તમે. હું વેલો આવતા ને
એટલે તમારા એકલાના આયડા નહીં મહીજી હો, તમારા એકલાના નહીં.
એકલાના નહીં તાણે જ તમને કહું છું ને તાણે.
હા પેલો મોચો સીધો કરો.
એકલો મોચો ઉપાડીને હેડે આવી ઉમર રીશે બળવો.
નહીં તમે એકલા ગોદડા લઈને આવતા એવું પાવર ના કરો ને, લઈને જતો રહ્યો હું તો પાછો.
અરે જતા રહો, હું એકલો હુઈ રહ્યો હોય ભોય.
તે મોચા કરું રહ્યો.
મોચા વગર હુઈ રહ્યો, મોચા વગર હોય એરંડો પથારી કરે છે.
હારો તમે પેલું ગોદડું લાવો.
પાહુયા મોચો લઈને જાવ હોય ને તો ઘેર જતા રહો, હું એકલો હુઈ રહ્યો હોય.
એટલે તમે બહુ પાવર કરી રહ્યા એવું લાગે મને.
ભોય હુઈ રહ્યો, ગોદડું નહીં આલું.
કેમ ગોદડું ને આલો પથારી કરો હોય કણ.
લ્યો હવે
પથારી કરવાનું કીધું, પેલો ગોદડું પાથરો.
પાથરા છે આમ સણકાતે સણકાતે બોલશો ને પડી રહ્યા બધુંય.
બધું શીખવાડા ના હોય અમારે, બધું શીખવાડા ના હોય.
લ્યો પાથરો, નહીં પાથરું.
તારો પાથરજો માઈજી, પાથરજો. ઈમન ઈમાં ફૂંડે જતા રહી ગયો.
શું તાચી રહ્યા છો, જોવો છો?
રીમત ગોદડું નહીં પાછળ ને ગોદડું ફાટી જા.
ઊંઘવાય નહીં આલું. ઓય, એકલું મોચું ઉપાડી રાખી અડે આવે છે.
ગોદડા એકલો લઈને આયા તો મોચો બીજો અંગાત લઈને આયો હોત તો.
આ એંડા ભાગવા છે, ભાગવું જ બધું હોય.
હારો ઊંઘવાન કરો, તમારા ચક્કરમાં ભૂંડે જતા રહે ભૂંડે.
હવે ઊંઘો તો ઊંઘતા પણ હોઈ ના જાતા, જાગતા રહેજો.
એટલે મોચો ભઈ નહીં નાખવાનો, પઈ હળવો ઊંઘો હળવો.
ઓય લે ઊંઘો હવે.
મફતની પાણીને તોડી નાખશો ને હો. કોબળો લાવો મૈજી, કોબળો તો એ બધો લઈ ગયા હો.
નહીં લઈ જાઓ, ઊંઘો ને સોના માના.
હા, અને જાગતા રહેજો, જાગતા પૈયા નકર ભૂંડેડા ખાઈ જાય હો.
ઓર તો તમે તોડો રાતના, અમે તો જાગો છો.
હા, ઊંઘવાન કરો હળો.
આ મોચો ફેવરું બાદ તુવાળો આવી જાય. તુવાળો શું તાર્યું છે? ઓમથી ઓમ ને ઓમથી ઓમ.
આગેવાન ઓછું હળગાવજો.
ચમ સતરા હળગાવાનું કહે એટલે કોઈ હળગાવાનું ચોખવટ કરો, શું હળગાવાનું કહો તમે?
સોખોડ એટલે આ દેતવા આસ્તે આસ્તે હળગાવ દે, અધરનક પટી જાય.
હા, એમ કયો ને હળગાવાની પાસે એક વાત નહીં, બે જાતનું આવે.
હું દેતવા જ કીધો.
આના અમે તો ઓલાવા વાળા પા.
અરે મને ખબર પડે, કોઈ બીજું હું ના કહું ને.
વો વો અને ચલો જયા તમે.
ભાઈ આટલા સુધી બે હવા.
તા મુયા તાપ કરતો તો મુકા લાવ તમે ભાઈઓ બધા ભેગા થઈને બેસશે.
હા હા
સત્રે આપણે પેલા નેચાળા વાહમાં તમે જુઓ ને, 100 100 ને હાથ હાથ જણા બેસી રહ્યા બોલો તાપે.
હા.
અને હું તો જોઈને જ મને એમ ચમે થઈ ગયું કે કદાચ આપણી બધા ભાઈઓ ભેગા બેઠા ચલો સારું લાગે.
પણ આગેવાન નેતળા વાહમાં તો રાગ હારો છે ને પેલા બે ઓમ ફરતા હોય ને પેલા બે વાહો જ હોય.
હા, એ વાત. અને માં દિલુભા અને આ જોરે બે તો આપણો લોહી ચુંબક ચોટ્યું હોય ને એને શિખર આખો દાડો બે જણા ભેગા ને ભેગા છે, શું કરતા જ ખબર પડતી નહીં.
પણ એને બેન રાગ હશે તાણ બે ભેગા ને ભેગા હશે ને.
અને પેલા બે વડે આખો દાડો વાહો પડી ને ઘડીક કે લાવો કલાક ભાઈએ જોડે બેસી એવું ખબર ના પડે તો કોઈ વાત વખત શું હોય તો આપણે ખબર પડે.
વાત સાચી જ છે ને. કોઈ આવી મત નહીં બેહવા.
પણ ના ચાલે આવું ભાઈએ ભેગું બેહવું પડે. નેચડા વાહમાં તમે હાલ જોઈ આવો, હાથ આઠ જણા બેઠા એમ ગોળ મટા થઈને સુખ શાંતિની બધી વાતો કરે.
એ બેહી આપણે કોઈ બેહવા વાળા જ નહીં રે.
પણ આપણે સી તો ખરા, આપણે ભાઈઓ બધા છે, પણ શું પેલા બેન તો આખો દાડો એમનું તંત્રમાં જ હેડે જતા હોય અને મય જઈને ભાવજી તો ભાઈ વાહો છે, એ બીજી વાત નહીં હોત પડે એટલે.
હા, પણ એને વાહો જવું પડે ને વળી.
પણ હવે એમના તો એમને વાયા છે, આપણી ખેતી કરીએ નહીં કરતા.
આગેવાન આપણે ખેતી તો કરીએ પણ એને બેહવાની હોય ખબર નહીં પડતી તો.
હા, વાત સાચી સત્ર, પણ કાલથી એક કામ કરીએ, કાલથી આપણે રાખીએ મિટિંગ, બરોબર?
હા,
અને મિટિંગમાં એવું રાખીએ કે બધા ભાઈઓને કહી દઈએ કે કાલથી તમારે 1.5 કલાક હાજરી આપવાની અને સમય આપણે 7 વાગે હોદના ખાઈ અને બધાને આપણે તો ગોગાન મંદિરે આવી જવાનું, બરોબર?
વાત સાચી.
વાત સાચી છે ને? એટલે પા મને હુંકારો ધરજો, હું ના ખોટું હોય તો કહેજો, ના પાડજો પા.
ના ના, હું ધર્યું. ના ના.
એટલે મિટિંગ કરીને બધા ભાઈઓને કહી દેવાનું કે તમને આજે આપવાની અને આપણો કોઈ પ્રસંગ છે, કોઈ આ ના છે, કોઈ વાત છે તો આપણે બધું સુખ શાંતિ જાણવા મળી રહે.
હા
અને પછી 1.5 કલાક બેસીને પછી જેને વાહો જવું હોય કે ઘેર રહેવું હોય, બરોબર?
હા.
પછી છૂટા
ના, પણ આ મીટિંગની વાત કરીને મને સારું ગમ્યું. બધા ભેગા કરીને મીટિંગ કરો એ સારું હોય.
તો બરોબર હે ને?
બરોબર.
તો સવારે આપણે ભાઈઓ બધા ભેગા કરીને કહી દઈએ, બરોબર?
હવે કહી દો તમે તારે.
અને તો ગોગાન મંદિરે જ આવી જવાનું.
હવે એ કહી દો તાર બધાને.
સારું.
હા,
ગુરુના ચરણમાં મારે કાયમ છે દિવાળી, ગુરુના રે ચરણમાં મારે કાયમ છે દિવાળી. આવો લે આવો.
વાહ ભાઈ વાહ, જબરજસ્ત ભજન કહો જોરે તમે તો.
આપા તાણ તાણ.
હવે છે ને પેલા જેવો માહોલ નહીં રહેતો.
પેલા જેવો નહીં રહેતો, વાત સાચી તારી.
હા હા, અલ્યા થોડી એક મેટર થઈ ગઈ હતી.
અને ચમ મોડો થઈ ગયો બહુ? એની મેટલ લે.
હા, એ તો પછી કહું. પેલા ગુંદનું ઢેપું એટલે આવો ખાઈએ.
અત્યારે ચોથી વાર કાઠા વરના ગુંદ બોધ્યા હોય લે અમે.
હા, અલ્યા અત્યારે જ ગુંદ ખાવાનો ચાણી ખાવાનો હોય.
તાણ. એટલે ગુંદ શિયાળામાં હોય.
હા,
હા,
અલ્યા આ શિયાળો નહીં તાણું. હા
એટલે હું કોઈ ઓઢેલું તને દેખાય લે અત્યારે?
હા, તે નવરા તાપે ને તાપે બેહી રહો, હોજ પડે એટલે પછી ચોથી ઠંડી આવે.
હા, આ તો ખાલી એમને શાસ્ત્ર પૂરતું ખળગાયું હ, બાકી ઠંડી અમૂળ દી નહીં.
હા હા,
હા,
એ વાત સાચી જોરે. હજુ જે જોયું ને ઠંડી નહીં પડતી નહીં કોઈ.
પેલા જેવી ઠંડી નહીં લે અત્યારે. હા હા,
હા, હવે પણ ઠંડી પડે ને તો સારું યાર, ઘઉં બહુ સારું થાય. હું કેવું ઓ યાર, ગુંદના બજેટ કોઈ નહીં.
ઓવા ઓવા, સાચી વાત.
મેથી તો લાવો મેથી.
સાચું કહું તને દિલા, પૈસા જ નહીં હમણાંથી તો.
હા હા
હા, કશું નહીં. હા, કોઈ નહીં.
હા, બધી છે મેથી તો બધી છે એમ કે ના ખવડાય ના પાડ દે એમ ચોખ્ખી કે નહીં ખવડાવી માં.
નહીં લે, નહીં લ્યા, સાચું કહું કશું નહીં.
હા હા,
નહીં ગુંદય નહીં કે મેથી નહીં ઊણ તો.
બોલ્યા ને પણ યા તારા જોડે હોય ને તો મને ખબર હે તું કદી મારા ઓલે તો કદી ના ના પાડે.
તાણ કદી ના ના પાડું લે તાણ.
તે વાત હું કહું, ગુંદ ખાવો જ છે?
ગુંદ ખાવો જ છે ને તાણ.
એક આઈડિયા.
હવું આઈડિયા.
હા, પૈસા નહીં ને આપણા ગુંદના જોડે.
પૈસા નહીં તાણી તો તાણ ગુંદ નહીં બોધ્યો.
હા, પેલા ભાવના એડા રહ્યા કે નહીં મયજી બેન ભેગા હાલ ખડામ પડ્યા જ છે, ઉઠાઈ લે હું.
ઓ ઓ એટલે તો ઊંઘવા જાય કણ વાહો વાહો ઊંઘવા જાય પાહો.
હા, હાલે આયા બે બે પેલા કુંભકરણ જેવા હે યા, તું હમુરદા ઉઠશી ને ઈવન આઈવન ઉપાડીને લઈ જાવ ને આપણે બે તો એને ખબર નહીં પડે.
પણ યા એ કણ જવું હોય ને તો યા માપનો હાથ ના મરાય, દાબીને મારી જ દેવો પડે.
હમ હા હા,
પોટલો લઈ જઈએ લે હાદરું.
હું કહું તો એક પોટલો લઈ લે અને હું બે ખાતરની ઠેલીઓ લઈ લઉં.
હા, પડી પડી.
પડી ખાતરની ઠેલીઓ પડી. હા, બે ભરે. અને આ અમે હાલ પાવ જોડે મારો હાલ તો હું નતો કીધું મારે મેટર થઈ ગઈ. પાવ મને હિસકોણો અને ઉપરથી દાદાગીરી ચલી કારણ મને બે થાપો મેલી અને હું એને ચાર વેટાળી.
સારું કર્યું લે એમ તો.
હા, મોચન બોચો યા ઉપાડીને નાહી દીધો વાળમાં.
બરોબર બરોબર.
કીધું યા અમાર બારે ને તાર બાના કીધું આજના ઉપાડીને કીધું વાળમાં નાહી દીધો.
અમે લે બોલવાનો તેરે બહુ દોઢો.
હા, દોઢો દોઢો પણ યા આ જીરા અમે બોલી ગયા કે નહીં અને મને મારી ગયા એક થાપ, એનો બદલો આજ વાળી લીધો.
લાવી દઉં હાદરો, હાદરો લાવી દઉં.
હા, કરો કંકુના.
કાલ જો હમણાં વાટકા ને વાટકા ભરી ભરીને ગુંદ ને ગુંદ હક ને
હા હા, મેથી ને ગુંદ એકી અંગાત બનાવો શું કીધું.
ચોહળે ને તોહળે ખાવો.
તોહળે ને તોહળે ખોબે ને ખોબે ભલે મોટા મામાય ના એટલું ખાવું છે. તું જા ડાલ ફટાફટ.
તાણ હું લેતા આવું હાલત, હું લેતા આવું.
હા, ઈંડા વેચીને સીધા બજારમાં ઉપડી ગયો કેવું બે જણા.
હા, જોરે તૈયાર તો થઈ ગયેલા. આ ભાવો મને બોલી ગયો તો ભાવ તું. હા, અહીંયા હવે ચો જાય તું, ચો જાય? ઘણો તને પાવર આવી ગયો તો ભાવ. એ જોરે, હાદરું મોટું લાવજો, ઠેલીને બે અને ઠેલીઓ બે લાવજો.
આ લાયો લ્યા, આ લાયો.
હા, એક જ ઠેલી મળી?
અલ્યા ઘર દવારે એક જ ઠેલી પડી હતી. હં તાણ ઓમે તાન ચો એરિયા મળે હ હમણાં તો એરિયાનું કેવું કાઠું હોય હે.
હાલ તો કીધું કે બે ઠેલીઓ પડી. હા, લે હટજો.
તાણ એક થેલી લાયો.
એરિયા નહીં, એરિયા નહીં, યુરિયા યુરિયા.
એ બધું જે હોય એટલે આપણને નહીં આવડતું બોલતો.
હા, પણ આ વખત તો બહુ શોર્ટેજ છે યુરિયાની.
હં એરિયાનું યા હું ખેડૂતને કાઠું પડી ગયું. હા, અને દર સાલ કાઠું જ હોય તાણ સીઝનમાં.
દર દર સાલ એવું જ હોય. હા, આપણા જેવા નાના ખેડૂતો રહ્યા ને મરી જાય. હા, અમન અમન.
એરિયા તો બધા આડાવડું બીજા બધા બહુ વપરાય હવે કેમિકલમાં બધા.
હા, વાત આજે પેલા ફેક્ટરીમાં બેક્ટરીમાં યુરિયા જતું રહે ને આપણા જેવા ખેડૂતને નહીં મળતું, મરો થઈ જાય.
ઓ મરો થઈ જાય લ્યા ખેડૂતનો. હા
વાત સાચી છે. હવે યા ફટાફટ હડો.
ઓ
હેલો, હા કને નેનજી ને? ઓવે ઓવે, હારું હાલ જ આવું હડો. એ હારું હારું, દવાખાને લઈ જાવ છે ને? ઓવે ઓવે, હાલ જ આવું. એ આ મેલો આવું હડો. હારું, હવે ઘેર જવું પડશે. ભાવો, એ ભાવો, આમ ઊભો તો થા પણ.
હમ. શું છે પણ?
એટલે આ ઊભો થા કે મારે કોમ પડ્યું છે. ઊભો થાજે.
શું છે તમારે?
આમ હા બેસ, હું તને કહું વાભળે તો આ એડોની વરાખજે.
હા. હમ.
આમ હમું તાજ કે નાક મેલ્યો થાપ હમણાં તારે ઊંઘે ઉડી જા તારી.
હા.
સમજાય? આ એડોની વરાશ, મારે અત્યારે અચાનક દવાખાને જવાનું થયું છે, ફોન આવ્યો હતો એટલે હું દવાખાને જાઉં. તું હુઈ ના જાતો, હું કીધું
હા, જોક તે દવાખાન પણ.
હુઈ ના જાતો અને કોઈ એડા બેડા ના લઈ જાય રાતનું, વરાખજે હો.
હારો હારો હારો, જોજો.
હુઈ ના જોય, આ કઈ હેડું પાછો.
હારો.
ઓય.
આપણે બે બે મૂર્ખા છીએ લ્યા.
કેમ
તાણ જોણે આપણા બાપ દાદાના ઈંડા લેવા હેડ્યા હોય ને એમ આપણે તો હેડ્યા છીએ. ચોકા બોકા જોવી લે આઈન કે રાતનો.
અલ્યા ભાવને મહેજીને આપણે એમને પાડી નાખશું. પણ યા તોય લઈ લે.
યા
આ પેલા મહેજી રહ્યા ને જાડા ઈવન તો આપણે નહીં પહોંચી વળીએ પહાયા. આમાં હોય તો જોઈને બોઠો બોઠો. આ ભાજી નાસ્તા ચાલશે.
આવું તો ના ચાલે લે.
હા, અલ્યા હા, જબરજસ્ત હાથમાં છે.
આ પડ્યા યા, આ પડ્યા જો ખવીન ખવી ખવીન ખવી ગોઠિયાળા ગોઠિયાળા
હવે તો યા મહેજી આવે કે ભાવ બે હંગાત આવે ને તો એની ગોઠું હું એકલો.
ટોટિયા ભાજી જ નાખવાના.
હા, ગોટિયા બોટિયા કશું આજુ નહીં રાખો. યા કાલ તો એવો ગુંદ ખાવો છો શાંતિથી બેઠા બેઠો કીધું.
મજા મેથી બોધવી લે મેથી.
હા, મેથી ગુંદ બે બે બોધ દે જોરે. હા, હા, આ લીલા ઈંડા લઈ જાવ લીલા.
હા. લીલા તો ના લે લ્યા, ગંજમાં ના લે ભાઈ કોઈ.
હા, પણ આપણે ઉકલી દેવાના.
એ તો ભાઈ ઉકબા રહે ને તો ભાઈ શિયાળો પટી જાય.
હા, એવું આવું ને જાય આગળ હેડજે ને.
હમ હમ એ બે જણા
હા, પેલા ભૂંડી જેવા મહીજી જોઈ ગયા.
એ રહ્યા તો ઈંડમ ના હોય લ્યા.
હા હા, ઈંડમ તો નહીં.
કેટલા વાગ્યા હશે?
હા,
કેટલા વાગ્યા હશે?
વાગ્યા 12 વાગ્યા હશે.
તો અત્યાર સુધી તો ના હોય.
હા,
કોઈ કોમ હશે ને એટલે નહીં આયા હોય આજ.
એવું આજે રામ જ નહીં આવે ને.
હા, ચોકલા તને મળ્યા તા તો રસ્તા મળ્યા તા?
હા, મને તો કોઈ નહીં, આ એકલું ચોદું મળ્યું તું તો હાલ રીચાણ કે થાપા હોય ને એમ જેમ.
થાપાવા નહીં દે, એડા પરવાના, એડા પરવાન કરો.
હા, લાવજે લાવજે લાવજે, કટ્ટું લાવજે તું. ઓય ભરવા પેલા.
વચ્ચે વચ્ચે પડી ગઈ.
એ જોરાય, હું કહું આ પાવ રહ્યો ને, કશું ખબર નહીં પડતી. આખી નાખી પડ દઉં મારે. એ જોરે, હું કહું ભલા મારી ઠેલી ભરી આલજો તમે.
હા, પરક લ્યા, પરક.
હા,
હા, હું આખો પોટલો બંધ્યો છું પાછળ બાળ.
એ જોરાય, અડધા લીલા આઈને મય.
એ તો આ તો યા, આ તો તોય ચાલી ભાઈ.
હા
આ તો હું કહું, અત્યારે રાતે ને રાતે પડી નાખ, રાતે ને રાતે.
હા હા, ખેચર નહીં બોલાવું.
આટલામાં તો ના બોલાવાય મૂર્ખા.
હા હા
પૈયા ખેતર ખેતર લાવશું ને આપણે તો પછી શું કરશું ખબર?
હા હા હા,
ફોતરી એકલી જ પાડશું. કેમ કે આના પૈસા ખેતર વાળો લઈ જા.
એ વાત સાચી હો. હું તને નતો કહેતો લે તું બે ઠેલીઓ લાય. હા હા
નથી લે, ઠેલી નથી ને, ઠેલી નથી. પેલો ઉતરો ખાય જો કે પડ્યો પડ્યો
હા, પેલો ઉધરો ખાય ઉધરો.
પડ્યો પડ્યો ઉતરો ખાય.
ઓવે, યા ટેન્શન ના લે. એ તો યા અમે ઉધરો ને હવારમાં ને.
એમ નહીં હોકાઈ રે ઉતરો ખાતો.
હા હા,
આપણે તો કાલ મેથી ગુણ ફાઇનલ ખાવાના જ છીએ.
ખાવાનો એટલે ખાવાનો જ છે. ભરો ફટાફટ ભરો.
આ તો પોટલો થઈ ગયો, પોટલો થઈ ગયો એમ તો.
હા
એ લીલા ઉપડાવજે.
હા, એ હું કહું હવે આ ઉપાડું નહીં.
હા હા,
આ બાજા
એટલે નહીં થઈ લ્યા એને વરાજ.
હા,
એને વરાજ નહીં થઈ. તે તો વરાજ ઓકે હી.
વરાજ નહીં થઈ. મારી વાત હવે વરાજ નહીં થઈ, પણ એની નજર ના લાગે કે
હા, એ મેંદમ તો કોઈ નજર ના લાગે.
હા, એ જોરા થોડું બચકા વધારે.
ઉપાડે તું, ઉપાડે તું.
હા, હું અડધું પાડ લે.
આટલું બહુ થઈ ગયું લ્યા.
આટલા ગુંદ ને મેથી બે થઈ જા.
બધું ઉઠતા વચ્ચે એમ કે આપણા ભાઈ ના ચેડી શીરો કરવો હોય છે ને તો થા.
હા હા હા, ભરે બે નાખ લે તું હેડ, હું આવું.
બસ બસ. વજન હાદી લાઈમ કર.
આ જોરા મને કોનું પડાવશે?
વજન હવાનો, વજન હે એમ તો.
હા, કેટલા કિલો હશે?
અરે અરે અટકણે મણ હશી.
મણ? આમ મને કોણ ઉપડાવશે?
એટલે ફોતરા વગરના મણ હો પા.
હા, પોતરા વગર ના ને? તો આર્યા 10 કિલો જેવા હશે.
હા તો લઈ તો તને હેડો.
હાલો, આ જોરા આસ્તા આસ્તા હેડ, આસ્તા આસ્તા.
ઉઠ્યો ઉઠ્યો.
બોલવું નહીં, બોલ્યા ગણી.
કયો સલ્યા?